વાઘોડિયા કલાદર્શન રોડ ખાતે આવેલા આશરે દસ વર્ષ જૂના ભાથુજી મહારાજની ડેરી ઉપર પાલિકા દ્વારા તરાપ બોલાવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેના કારણે વાતાવરણ તંગ બન્યું હતું. વડોદરા મહાનગરની દબાણ શાખાની ટીમ દ્વારા જેસીબી મંગાવવામાં આવ્યું હતું. જેસીબીનો ડ્રાઈવર મુસ્લિમ હોવાના કારણે સ્થાનિકો રોષે ભરાયા હતા અને વાતાવરણ તંગ બન્યું હતું. ઘટનાની ગંભીરતાને જોતા સ્થળ ઉપર હાજર વડોદરા મહાનગરપાલિકા એન્ડ ડિપાર્ટમેન્ટના અધિક્ષક મંગેશ જયસ્વાલ પણ સ્થળ ઉપર હાજર હતા, જેમણે સમય સૂચકતાથી પોલીસ કાફલાને બોલાવી લીધો અને અડચણરૂપ ભાથુજી મહારાજ મંદિરની કાર્યવાહી પૂર્ણ કરવા આરંભી હતી. રોડ શાખા દ્વારા રસ્તાને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી અડચણરૂપ રહેતા એવા ભાથુજી મહારાજની ડેરી રસ્તા પરથી મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી. તે દરમિયાન સ્થાનિકો સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો આમ ભાથીજી મહારાજની ડેરી ન તોડવા ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. સાથે વડોદરા મહાનગરપાલિકા ઉપર આક્ષેપ કર્યો હતો, કોઈ પણ અગાઉ નોટિસ આપ્યા સિવાય આ ડેરી ફોડવામાં આવે છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ તેમજ પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. જ્યારે આ મામલે બીજા દિવસે હિન્દુ સંગઠન દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સની પાસે ચીમનલાલ પાર્ક સોસાયટીની બહાર અમારી એક એકથી ચૌદ નંબરની જે સોસાયટી છે એ ગલીના નાકા પર આ મંદિર હતું, એ લોકોએ તોડી પાડ્યું છે.
કેટલું વ્યાજબી છે આ રીતના મંદિર?
ગેરવ્યાજબી છે તદ્દન, કારણ કે એવું બધું બહુ જ વડોદરાની અંદર જે દબાણો છે જે ખસેડવા યોગ્ય છે એ એ લોકો દેખાતા નથી. અને અમારું એક નાનું મંદિરનું ડેરું એ લોકોએ એંસી વર્ષ જૂનું અમારી પરમિશન સ્થાનિકોની લીધા વગર તોડી પાડ્યું છે.
મંદિર તોડવામાં જ ભાજપ વિકાસ સમજે છે, તો અમારે અમે એમના માટે અભિનંદન પાઠવીએ છીએ કે તમને બરોડામાં જેટલા પણ મંદિર મળતા હોય એને તોડો, અમે તમને સાથ આપીશું. અને તમને હજુ પણ કંઈક ઓછું લાગતું હોય તો અમારા ઘરના મંદિરો એને તોડો, પણ વિકાસની ગતિ રોકાવી ના જોઈએ. મંદિર તોડી વિકાસ કરો એ જ ભાજપ સરકારની ગેરંટી.